જામનગરમાં લાલપુર પંથકના ખેડૂતો આકરા પાણીએ છે. સમયસર સહાય નહીં મળે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ. સતત માવઠાએ ધરતીપુત્રોની હાલત બગાડી છે. મગફળી, કપાસનો પાક નિષ્ફળ ગયો છે. ખેડૂતોની તમામ આશા પર માવઠું ફરી વળ્યું. સરકાર વહેલી તકે સહાય ચૂકવે તેવી રજૂઆત પણ ખેડૂતો કરી રહ્યા છે.
આજે મગફળી 70 મણ લેવીને 200 મણ લેવીને એમાં જ ખેડૂત આજ દીધામાં છે. અને આજ દેવાટાણે આ માથે પાટું માર્યું. આજ પાંચમના દીનો વરસાદ વરે, આજે દેવ દિવાળી આવી ગઈ અને આજનો વરસાદ અમારે રાતના 10 વાગ્યાથી સવારના 8 વાગ્યા સુધી પડ્યો અને અઢી અઢી ઇંચ વરસાદ પડ્યો છે.
બગડી ગઈ સરકારને. 31
અને આજ
31 તારીખ
એક પહેલી તારીખનો રાતના 31 તારીખના 10 વાગ્યાથી પહેલી તારીખના સવારના 8 વાગ્યા સુધી વરસાદ ચાલુ રહ્યો છે.
તારીખનો વરસાદ.
અને આજે કાંઈ બૈચું કર્યું હતું એ પૂરું કરી દીધું છે. તો હવે તમે સર્વેના શું ફાફા મારો હો? સર્વે કરવું, સર્વે કરવું, જે દેવું હોય એ 2 દીમાં જાહેર કરો, નકર અમારે ભયંકર આંદોલન કરવું પડશે.
જામનગર જિલ્લામાં માવઠાને કારણે ખરીફ પાકમાં વ્યાપક નુકસાન થયું છે. માવઠાના માહોલ વચ્ચે જિલ્લામાં સર્વે કામગીરી શરૂ થઈ ચૂકી છે. અહીંયા સર્વે માટે 47 ટીમ અને 300 સર્વેયરને કામગીરી સોંપવામાં આવી છે. સર્વેની કામગીરી વચ્ચે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. જિલ્લામાં 3,47,000 હેક્ટરમાં ખરીફ પાકનું વાવેતર થયું હતું. 2.25 લાખ હેક્ટર મગફળી, 78,000 હેક્ટરમાં કપાસનું વાવેતર. સર્વે નહીં, સીધી સહાય ચૂકવવા ધારાસભ્ય હેમંત ખવાએ માંગ કરી. સહાય નહીં ચૂકવાય તો આંદોલન કરવાની પણ ધારાસભ્યએ ચીમકી ઉચ્ચારી છે.
ખરીફ વાવેતરની વાત કરીએ તો જામનગર જિલ્લામાં કુલ 3,47,000 હેક્ટર જેટલું વાવેતર થયેલું હતું, જે પૈકી 2,24,000 હેક્ટર જેટલી મગફળી અને 78,000 હેક્ટર જેટલો કપાસ અને આ ઉપરાંત શાકભાજી, લીલો ચારો અને અન્ય કઠોળ પાકોનું વાવેતર થયેલું હતું. હાલમાં તારીખ 26થી 31 તારીખ સુધી છૂટકછવાયો વરસાદ ચાલુ થયો, જેમાં 27 તારીખે રાત્રે અને ગઈકાલ રાત્રે પણ જામનગર જિલ્લાના વિવિધ તાલુકાઓમાં ઓછો વરસાદ થયેલો છે. જે અન્વયે સરકારશ્રીની સૂચના મુજબ અત્રેથી 47 જેટલી ફિઝિકલ ટીમો બનાવી અને એ સાથે સાથે જે સર્વેની જોગવાઈ હતી કે કૃષિ પ્રગતિ એપ ઉપર મોબાઈલ દ્વારા પણ સર્વે થઈ શકશે, એ માટે લગભગ 300 ઉપર સર્વેયરોની પણ નીમવામાં આવેલ છે અને એના દ્વારા અત્યારે હાલમાં સર્વેની કામગીરી શરૂ કરવામાં આવેલ.